નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Trinetra Bhaktiમાં. આજે કંઈક નવું જાણીએ. બે હજાર એકવીસ નવા વર્ષમાં આ રાશિઓને મળશે મહેનતનું ફળ, જાણો તમારી રાશિ શું કહે છે. વર્ષ બે હજાર વીસના થોડા દિવસો બાકી રહી ગયા છે. ખૂબ જલ્દી નવું વર્ષ બે હજાર એકવીસ આવવાનું છે. બધા લોકો નવા વર્ષની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ, એકત્રીસ ડિસેમ્બર બે હજાર વીસના રાત્રિના બાર વાગ્યા બાદ બે હજાર એકવીસ શરૂ થઈ જશે. પહેલી જાન્યુઆરી બે હજાર એકવીસ ગુરુ પુષ્પ યોગમાં નવા વર્ષની શરૂઆત થવાની છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જોવામાં આવે તો આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવા વર્ષની શરૂઆત થઈ રહી છે. નવા વર્ષના પહેલા દિવસે બુધાદિત્ય યોગ પણ બની રહ્યો છે, જે પ્રગતિની દ્રષ્ટિથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યોતિષ અનુસાર નવું વર્ષ ઘણા શુભ યોગમાં આવશે, જેનાથી બધી જ બાર રાશિઓ પર શુભ પ્રભાવ પડશે. આખરે કઈ રાશિવાળા લોકોને તેના સકારાત્મક પરિણામ પ્રાપ્ત થશે તેના વિશે આજે અમે તમને અમારા વિડીયો દ્વારા જણાવીશું. મેષ રાશિ. મેષ રાશિવાળા માટે વર્ષ બે હજાર એકવીસ ધન અને સન્માન સંબંધિત વિશિષ્ટ અવસર લઈને આવશે. તમને પોતાની મહેનતનું પૂરેપૂરું ફળ મળશે. તમારી કિસ્મતના સિતારા બુલંદ રહેશે. કામકાજમાં સફળતા મળશે. ઘર પરિવારમાં ખુશીઓ જળવાઈ રહેશે. તમે પોતાની મધુર વાણીથી લોકોનું દિલ જીતી શકો છો. કોઈ જૂના વાદ વિવાદ ખતમ થઈ શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકો માટે નવું વર્ષ ધન વૃદ્ધિ અને આવકના નવા સ્ત્રોત લઈને આવશે. તમને પોતાની યોજનાઓને ખૂબ જ સારો ફાયદો મળશે. અટવાયેલા પૈસા પરત મળી શકે છે. ઘર પરિવારમાં માંગલિક કાર્યક્રમ આયોજન થઈ શકે છે. ઘરના વડીલ તમારો પૂરો સહયોગ કરશે. વેપારમાં ભારે નફો મળવાના સંકેત નજર આવશે. મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકો માટે નવું વર્ષ ઘણી વિશેષતાઓ લઈને આવશે. સંતાન પક્ષ તરફથી શુભ સમાચાર મળવાની સંભાવના છે. નવા નવા સંબંધોથી તમને લાભ મળી શકે છે. પારિવારિક સહયોગ મળશે. તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. તમે પોતાના શત્રુઓને પરાસ્ત કરી શકો છો. નોકરીના ક્ષેત્રમાં પ્રમોશન સાથે વેતન વૃદ્ધિ થવાની ખુશી મળી શકે છે.
કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકોના અધૂરા કામ નવા વર્ષમાં પૂરા થઈ શકે છે. ધન પ્રાપ્તિમાં નવા માર્ગ પ્રાપ્ત થશે. વિદેશથી ખુશખબરી મળવાની સંભાવના નજર આવી રહી છે. મિત્રોને સહાયતાથી આર્થિક નફો મળી શકે છે. વાહન સુખની પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ મહત્વપૂર્ણ બાબતમાં તમે નિર્ણય લઈ શકો છો, જો તમને ખૂબ જ સારો લાભ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા લોકો માટે નવું વર્ષ ભાગ્યશાળી સાબિત થશે. તમને પોતાના પ્રત્યેક કાર્યમાં લાભ મળવાની સંભાવના છે. તમારી મહેનત રંગ લાવશે. વેપારમાં તમને ખૂબ જ મોટો ધન લાભ થઈ શકે છે. પરિવારમાં માન સન્માન મળશે. સામાજિક ક્ષેત્રમાં રુચિ લઈ શકશો. પ્રભાવશાળી લોકો સાથે ઓળખ વધી શકે છે. વેપાર વિસ્તાર થવાથી સંભાવના નજર આવી રહી છે. ધન રાશિ. ધન રાશિવાળા લોકો માટે વર્ષ બે હજાર એકવીસ વધારે ફળદાયી સાબિત થશે. ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ નિર્મિત થશે. પરિવારના લોકોની સાથે તમે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. તમે પોતાના શત્રુઓને પરાસ્ત કરશો. સામાજિક ક્ષેત્રમાં માન સન્માનમાં વધારો થશે. ધન લાભ મળવાની સંભાવના રહેલી છે. નોકરીના ક્ષેત્રમાં પ્રદર્શન સારું રહેશે. તમે પોતાની મહેનતથી અટવાયેલા બધા જ કાર્ય પૂર્ણ કરી શકો છો. મકર રાશિ. મકર રાશિવાળા લોકો માટે નવું વર્ષ પારિવારિક ખુશીઓ લઈને આવશે. પરિવાર મંગલમાં કાર્ય સંપન્ન થઈ શકે છે. તમે ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. નોકરીના ક્ષેત્ર મોટા અધિકારી સાથે તમારા સંબંધ મધુર રહેશે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. ધન પ્રાપ્તિના યોગ નજર આવી રહ્યા છે. સ્વાસ્થ્ય સંબંધી પરેશાની દૂર થઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિવાળા લોકો માટે વર્ષ બે હજાર એકવીસમાં પ્રમોશન તથા ધન પ્રાપ્તિના વિશેષ યોગ બની રહ્યા છે. કામકાજ કરવામાં આવેલી મહેનતનું યોગ્ય પરિણામ પ્રાપ્ત થશે. ચળ અચળ સંપત્તિમાં વધારો થવાની સંભાવના નજર આવી રહી છે. ઘરેલું સુખ સાધનોમાં વધારો થશે. નવા વાહન ખરીદી શકો છો. મહેનતથી સિતારા બુલંદ થશે. કોર્ટ કચેરીની બાબતમાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. મિત્રો, તમે અમારી ચેનલ ત્રિનેત્ર ભક્તિમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો નવા વીડિયો જોવા માટે. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂર કરો. ધન્યવાદ.